સરવાળાનો પિરામિડ. 5માં 3 નાખો તો 8, 3માં 6 નાખો તો 9 અને 6માં 8 નાખો તો 14, 8માં 9 નાખો તો 17, 9માં 14 નાખો તો 33 અને 17માં 33 નાખો તો 50. એવી જ રીતે બીજો પિરામિડ જોઈએ. 6માં 4 નાખો તો 10, 4માં 3 નાખો તો 7, 3માં 8 નાખો તો 11, 10માં 7 નાખો તો 17, 7માં 11 નાખો તો 18 અને 17માં 18 નાખો તો 35. એટલે કે સરવાળાના પિરામિડમાં તમારે નીચેથી ઉપર જવાનું. હવે બાદબાકીના પિરામિડ આપણે જોઈએ તો બાદબાકીના પિરામિડમાં તમારે ઉપરથી નીચે જવાનું છે. એટલે કે 37માંથી 16 જાય તો 21, પછી 16માંથી 11 જાય તો 5 અને 21માંથી 11 જાય તો 10. ચલો, 5માંથી 4 જાય તો 1, 11માંથી 4 જાય તો 7 અને 10માંથી 7 જાય તો 3 આવશે. જે અહીં 8 આપેલા છે, જે પ્રિન્ટિંગ મિસ્ટેક છે, એની જગ્યાએ આપણે 3 લખીશું. ચાલો, બીજો પિરામિડ આપણે જોઈએ. 50માંથી 24 જાય તો 26, પછી 26માંથી 11 જાય તો 15, 24માંથી 11 જાય તો 13. હવે 15માંથી 9 જાય તો 6, 11માંથી 5 જાય તો 6 અને અહીં 13 લખેલા છે એટલે 13માંથી 5 જાય તો 8 જવાબ આવશે.